નમસ્કાર ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રો, સર્વે ખેડૂત મિત્રોને કોરોમંડલ પરિવાર વતી હું જયંતિભાઈ ચૌધરી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે અમે અમારા એક એવા વેપારી મિત્રની મુલાકાતે આવ્યા છીએ કે જે કોરોમંડલની જે પ્રોડક્ટ આવે છે એ ખેડૂત સુધી પહોંચાડવાનું કામ કરતા હોય છે, કિસાન એગ્રી મોલ હડાળા, કે જે એમની સાથે વિરેનભાઈ અમારી સાથે આજે જોડાયા છે. અને આજે અમે આ એક વિડીયોના માધ્યમથી અમે આજે બીજા ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રોને આ એક ટેકનોલોજી અને આ પ્રોડક્ટ વિશે જાગૃત કરવા માટેનું કામ કરી રહ્યા છે. તો આપણી સાથે વિરેનભાઈ જોડેલા છે. નમસ્કાર વિરેનભાઈ.
નમસ્કાર.
તો આજે આપણે તમે આ વર્ષે જે કોરોમંડલ કંપનીનું Jatayu અને Marlet M પિસ્તાલીસનો જે ખેડૂત મિત્રોને ટ્રીટમેન્ટ કરાવી છે, તો તમારી સાથે તો ખેડૂત ડાયરેક્ટ કનેક્ટમાં હોય છે, તો તમે બીજા ખેડૂત મિત્રોને Jatayu અને Marlet M પિસ્તાલીસ વિશે કેવા રિવ્યુ આવે છે, શું અનુભવ ખેડૂતના આવે છે?
Jatayu અને Marlet M પિસ્તાલીસના રિઝલ્ટ બહુ સારા છે. અત્યાર સુધીમાં અમે મોસ્ટ ઓફ ફાર્મરને આ ટ્રીટમેન્ટ કરાવેલી છે. એમાં અત્યાર સુધીમાં અમારી સાથે કનેક્ટ છે એ ફાર્મરને હજી લગી આનો જેની ટ્રીટમેન્ટ આપેલી છે ને એમાં હજી લગી સુધી કાળી ચરમીનો ક્યાંય જોવા મળેલ નથી અને બહુ સારા રિઝલ્ટ છે.
બહુ સારા પરિણામ. તો જેટલા ખેડૂત મિત્રોને જટાયુનો જે Marlet M પિસ્તાલીસનો જે ટ્રીટમેન્ટ કરાવી એમાં એકે ખેડૂતને કાળી ચરબીનો સિંગલ ફરિયાદ કોઈની નથી આવી હજુ સુધી.
કાળવી સિંગલ ફરિયાદ કોઈની નથી હજી સુધી.
તો મિત્રો, આપણે આ વેપારી મિત્રોએ જે કીધું કે જે ખેડૂત મિત્રોને મેં જે ટ્રીટમેન્ટ કરાવી હતી કોરોમંડલ Jatayu અને Marlet M પિસ્તાલીસનો, અત્યાર સુધી ખેડૂત મિત્રોને જીરુની અંદર કાળી ચરબીનો પ્રશ્ન હજુ આવ્યો નથી. તો આજે સારું કહેવાય કે આવી પરિસ્થિતિ વચ્ચે ઝાકળનું બી પ્રમાણ આવ્યું હતું. તો અત્યારે સમય છે ઝાકળ, અત્યારે કેવું છે કે સવારમાં ઝાકળ છે, રાત્રે ઠંડી પડે છે, દિવસમાં ગરમી પડે છે. એવા સમયની અંદર આપણે આપણું શરીર પણ બીમાર પડી જતું હોય છે. તો આ તો એક જીરુનો પાક છે, ભલે દાણે ચડી ગયું હશે તો પણ જ્યારે આવી પરિસ્થિતિની અંદર અસર જોવા મળી જતી હોય છે ઘણીવાર. તો દરેક ખેડૂત મિત્રોએ અત્યારે આવી પરિસ્થિતિની અંદર કોરોમંડલનું Jatayu અને Marlet M પિસ્તાલીસનો અચૂકથી ખેડૂત મિત્રો ઉપયોગ કરે, જેથી કરીને હવે જે આઠથી દસ દિવસ જે છે એ આપણે બહુ સાવધાનીથી સાચવવા પડે એમ છે. તો દરેક ખેડૂત મિત્રોએ જટાયુને અપનાવો. જય હિન્દ, જય ભારત.